પોલીસ સ્ટેશન કેટલા વાગે તમારા ભાઈને લાવવામાં આવ્યા હતા?
ત્રણ ચાર વાગે હું પોતે જ લઈને આવી હતી, એમનો ફોન આવ્યો સાહેબનો.
શું બનાવ શું બન્યો હતો?
કશું બનાવ નહીં સાહેબ, પેલી એ કમ્પ્લેન કરી હશે મારા ભાભીએ, ઘર બાબતે ઝઘડા કરતો હતો, એનું બીજા જોડ પકડાઈ ગયું હતું એટલે ઝઘડો કર્યો.
હા, પછી એ પોલીસ સ્ટેશન કેટલા વાગે આવ્યા આપ?
કોટલી પોલીસ સ્ટેશન ત્રણથી ચાર વાગ્યામાં આવ્યા.
બરાબર, પછી શું થયું?
પછી અમને ઉપર બેહાડ્યા કે બેસો તમે બહાર, તો અમે બે બેસી અને મારા ભાઈને માર્યો પટ્ટે પર.
કોને કોને માર્યો હતો?
એ સાહેબે માર્યો, નામ ખબર નહીં, તઈ લખવા બે છે ને એ સાહેબે
કયા સાહેબ, કોઈ નામ ખબર છે આપને? કેટલી વાર સુધી માર્યો હતો?
મને નીચે ઉતારી દીધી સાહેબ. મેં એવું કીધું મારા ભાઈને ના મારશો, મારા બાપ. હું મેડમ મારો એક ને એક મારી મા પણ નહીં મેડમ.
આપની શું માંગ છે હવે?
મેં મારી બોડી કઈથી નહીં લઈ જવાની, મને ઇન્સાફ જોઈએ મારા ભાઈનો. હારો ને હારો હું લઈને આવી છું, કેમેરા બી ચેક કરો, રાત્રે જમવાનું પણ હાલવા આવી છું મેં.
કેટલા વાગે આવ્યા હતા રાત્રે?
આઠ વાગ્યા પછી આવી હતી સાહેબ, ખીચડી શાક લઈને આવી હતી હું. સવારમાં બી ચા લઈને આવી તોય મને વાત નહીં કરી,
તમારા ભાઈએ તમને રાત્રે જ્યારે જમવાનું આપવા આવ્યા ત્યારે કોઈ વાતચીત કરી હતી?
ના કશી વાત નહીં કરી મને. એટલે આ લોકોએ મળવા જ નહીં દીધો. એટલો મોટો હું ગુનો કરી નાખ્યો તો મારા ભાઈએ.
બેન, આવી રીતના ના ઉચકી શકે તમે. આ વિટનેસ તમે.
એનું
કયા સાહેબે માર્યું છે તમને? ભાઈ, આ સાહેબને
એની ચાલીસ પિસ્તાલીસ જેવી હશે. છગનભાઈ વસા કમ્પ્લેન કરી મેડમ મરાઈ. એની ચાલીસ પિસ્તાલીસ જેવી હશે. છગનભાઈ વસા.
કયા સાહેબે માર્યું છે તમને? ભાઈ, આ સાહેબને.